નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરાની ગીતાંજલિ વિદ્યાલય દ્વારા રવિવારના રોજ હૃદય રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ વધતા હૃદય રોગના હુમલા દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે, જે માટે ચિંતા પ્રવર્તી રહી છે. ત્યારે હૃદય રોગ અને લોકોમાં જાગૃતિ આવે તેમજ આ માટે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાંત તબીબો દ્વારા જરૂરિયાતમંદ દર્દીઓનું ઇસીજી, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તપાસ અને હૃદયરોગ સારવારનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, બ્રિજેશ પટેલ, પરેશ ગાંધી, વિદ્યાલય સંચાલક હિરેન ગાંધીએ હાજરી આપી હતી. હાર્ટને લગતા દર્દી માટે ઇમરજન્સી ઊભી થાય તો તેવા દર્દીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે સીપીઆરની તાલીમ પણ આપવામાં આવી હતી.
આજ રોજ નિદાન હોસ્પિટલ અને ગીતાંજલિ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે ગીતાંજલિ વિદ્યાલયના કેમ્પસની અંદર હૃદયરોગ નિદાનનું નિઃશુલ્ક આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર નિદાન હોસ્પિટલના બે કાર્ડિયોલોજિસ્ટ અવેલેબલ હતા. જે કેમ્પની અંદર નિઃશુલ્કમાં ચેકઅપ, જેની અંદર ECG, blood pressure, blood sugar, blood oxygen અને કાર્ડિયો રેસ્પિરેશન સિસ્ટમ એટલે કે સીપીઆર ટ્રેનિંગનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ઘણા ખરા લોકોએ આજે ભાગ લીધેલો છે. ત્યારબાદ લોકોએ પોતાનું બ્લડ સુગર, બ્લડની ઓક્સિજન તથા ઇસીજી રિપોર્ટ કરાવી અને ડૉક્ટરની કન્સલ્ટન્સી કરાવેલી છે. જોવા જઈએ તો તાલુકા લેવલ પર આવા કેમ્પનું આયોજન ખૂબ જ ઓછું થતું હોય છે, જ્યારે ગીતાંજલિ વિદ્યાલય દ્વારા તથા નિદાન હોસ્પિટલ દ્વારા આવો એક સંયુક્ત પ્રયાસ કરવામાં આવ્યો, જેની અંદર તાલુકાની ઘણી ખરી પબ્લિકને ફાયદો મળેલો છે. તાલુકા લેવલ પર લોકો કાર્ડિયો અરેસ્ટ, આપણે જોવા જઈએ તો આજના સમયમાં હૃદય રોગની બીમારીઓ ઘણી વધી છે, હાર્ટ એટેકના ઘણા બધા કેસો વધ્યા છે, જે યુવા પેઢીની અંદર પણ ઘણા ખરા હૃદય રોગ અને હાર્ટ એટેકના કેસો બની રહ્યા છે. તો તે હેતુને ધ્યાનમાં રાખી બંને હોસ્પિટલ તથા ગીતાંજલિ વિદ્યાલય દ્વારા આ એક ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર ઘણા ખરા લોકોએ ભાગ લીધેલો છે.